ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. મહાનગર અમદાવાદ, અર્બન રેટ રેસ, ભાગદોડ ભરી જિંદગી, ટ્રાફિકના સિગ્નલો, દોડધામ, એન્ઝાયટી, તણાવવાળી જીવનને છોડી અને ગામડે પરત ફર્યો છું. જુઓ, હવે આજથી તમને આ એમ્બિયન્સ અહીંયા એટલા માટે બેઠો છું કે પવન એટલો બધો છે કે મારી વાત નહીં સંભળાય. તો દંભ પાખંડ છોડી વાત કરીશું હૃદય નીચોવીને. અને આજે વાત કરવી છે કે મનુષ્યની પ્રકૃતિ છે ને એ મૂળ સ્વાર્થી હોય. મેં 10 વર્ષ પહેલાં સેલ્ફિશ જીન્સ કરીને એક પુસ્તક છે એ વાંચ્યું હતું. ત્યારે મને થોડુંક એટલું બધું હું ન સમજી શક્યો. એમાં વાતો એવી છે કે ભાઈ મનુષ્ય અંતે પોતાની જ રક્ષા કરે, પોતાના ઉપર આવે એટલે પોતાનો જ હોય, દરેક પોતાની જાતની જ રક્ષા કરે, મનુષ્ય સ્વાર્થી જીવ છે. ત્યારે હું થોડોક એક તો આ પંથ સંપ્રદાય કલ્ટની ચુંગાલમાં હતો, એમની ખોટી આદર્શવાદી આઈડિયલિસ્ટિક વાતોમાં હતો, જેનું વાસ્તવિક જીવનમાં કોઈ અસ્તિત્વ નથી. વાસ્તવિક જીવન એવું હોતું નથી. વાસ્તવિક જીવનમાં તો મનુષ્ય કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આહાર, નિંદ્રા, ભય, મૈથુનવાળી જે પ્રકૃતિ છે એનાથી જ બાધિત હોય છે, એનાથી જ બંધાયેલો હોય છે અને આ જ બ્રહ્મસત્ય છે. પણ આ બધા ખોટી ખોટી ચીકણી ચૂકણી વાતો કરી અને આપણને ભરમાવે. સ્વાર્થી એટલા માટે કે મેં તમારી સાથે વાત નથી કરી હજુ પણ, આ વર્ષે મે મહિનામાં 8-9મી મેના આપણે 70 લોકોને અહીંયા મારી આસપાસના લોકો 70 હતા જેમને હું લઈ અને મનાલી જવાનો હતો કેમ્પિંગ માટે. આપણે દર વર્ષે ઓલ્ડ મનાલીની આગળ ક્લબ રોડ ઉપર એક ગામ છે ગોશાલ, ખૂબ જ સુંદર રમણીય ગામ, બિયાસ નદીનો કિનારો છે, કેકુર ઘટાદાર ઘનઘોર જંગલ છે અને ખૂબ પ્રાકૃતિક પરિવેશમાં હિમાલયન એ ટ્રેડિશનલ જે એક હિમાલયનું ચીલાચાલુ ગામ હોય પરંપરાગત એવું ગામ છે. ત્યાં હું જવાનો હતો, પણ 9મી 8મીની રાત્રે જ ભીષણ યુદ્ધ થયું ભારત અને પાકિસ્તાન વચ્ચે. 9મીની સવારની ટ્રેન હતી, એટલે પેલા મોટી મોટી ક્ષત્રિયતાની વાતો કરવાવાળા જે લોકો હતા એ બધા ફિસકી ગયા અને બધાએ ના પાડી કે અમે અમારા છોકરાઓને નહીં મૂકીએ, અને આપણે અચાનક કેન્સલ કરવું પડ્યું. ખૂબ મોટું આર્થિક નુકસાન વેઠ્યું. એ વાત મેં અત્યાર સુધી નથી કરી, પણ આ સંદર્ભમાં મને યાદ આવી. એટલે આ વર્ષે કુલ 2 મોટા ઝાટકા મને લાગ્યા. એક મનાલીનું કેન્સલેશન, જેમાં 2 લાખ રૂપિયાનું 2.5 લાખ રૂપિયાનું નુકસાન મારે વેઠવું પડ્યું, અને એક પિતાજીનું આ કેન્સર ડિટેક્ટ થયું, જેમાં ખૂબ આપણે આર્થિક તો સમજ્યા પણ માનસિક રીતે અને એમને પોતાને શારીરિક રીતે નાખો નાખો આજે સંઘર્ષ. પણ ઠીક છે, સંસાર સમાજ જંગલ છે, જીવન યુદ્ધ છે, એ જ આપણું તત્વજ્ઞાન છે. એટલે આપણે કંઈ ઢીલા પડતા નથી, ડરતા નથી, જોઈ લઈશું, સંભાળી લઈશું. પણ મારું કહેવાનું એ છે કે મનુષ્યની પ્રકૃતિ જે છે ને મિત્રો, મૂળ જે એ મૂળ આત્યંતિક રીતે ખૂબ સ્વાર્થી હોય છે. એ વાતો ભલે ગમે એટલી મોટી મોટી કરે, જ્યારે એના ઉપર આવે ને. આ મનાલીમાં સાહેબ એ લોકોને ડર હતો, 8મીની રાતે યુદ્ધ થયું, 9મીના ચંડીગઢ જવાનું, કારણ કે સાબરમતીથી દોલતપુર ચોક ટ્રેન હતી, તો એમને ડર હતો, એમને અસુરક્ષા હતી, તો એમને એના લીધે કેન્સલ કરાયું. હવે તમારે અમારા તો 24 કલાકની અંદર તો ટિકિટના પૈસા પાછા મળે નહીં, પૂરેપૂરા જાય. 3 ટાયર એસી હતું, 3000 રૂપિયાની ટિકિટ હતી, વોલ્વોના પૈસા ગયા જે એડવાન્સ આપણે ચંડીગઢથી ત્યાં મનાલીમાં સ્ટાફ બેઠો હતો એને પેમેન્ટ ચૂક્યું. એટલે ઘણું બધું નુકસાન આપણે વેઠ્યું. એમાંથી આપણે એમને કહ્યું કે ભાઈ 5000 જે નોન રિફંડેબલ ડિપોઝિટ હતી એ તમે વેઠો તો મને થોડુંક કંઈક અંશે અડધા થઈ શકે. આ 2-2.5 લાખ રૂપિયામાં મને આ લાખેક રૂપિયા તો એ કોઈ ન ઊભું રહ્યું. અને બધા એવા સગાવાલા હતા અને એવા લોકો હતા કે પછી મને બહુ એમાં નકારાત્મકતા એક ખૂબ ઊભી થાય એવી હતી, એટલે મેં નુકસાન વેઠી લીધું. ઠીક છે, આપણે મેં તો એવું વિચાર્યું કે ભાઈ મેં MBA કર્યું, મેનેજમેન્ટના પાઠ શીખ્યો, આપણને સંસારે સમાજે શીખવાડ્યું કે ભાઈ અંતતઃ બધા ભલે ગમે એવી મોટી મોટી ચીકણી ચૂપણી વાતો કરે, પણ પોતાના ઉપર જ્યારે આવે, પોતાના સ્વાર્થ ઉપર જ્યારે વાત આવે ત્યારે મનુષ્ય અંતે પોતાની જ રક્ષા કરતો હોય છે, પોતાના હિતોની રક્ષા કરે. એટલે એક તો આ પંચ સંપ્રદાયવાળા મોટી મોટી ક્ષત્રિયતાની, હિંમતની, શૌર્યની વાત કરતા હતા અને કેટલા ડરપોક છે એ પણ સામે આવ્યું. અંતતઃ મનુષ્યની અંદર જે ભય પ્રકૃતિ કેટલી આવી છે એ સામે આવ્યું. અને બીજું આ લોકો કેટલા સ્વાર્થી છે એ પણ સામે આવ્યું કે અંતે એ એમને બી યાર કેન્સલ કરાવ્યું હતું મારી જોડે. અને પછી જ્યારે બે મહિના પછી રિટર્ન પૈસા લેવાની વાત આવી ત્યારે પૂરેપૂરા જોઈએ છે. એટલે મનુષ્ય સ્વાર્થી હોય છે. અને વિડીયો એટલા માટે બનાવું છું કે આપણે બહુ ઘણા બધા લોકો હું જોઉં છું, સેન્સિટિવ લોકો બિચારા લાગણીસભર, એ બહુ બીજાનો વિચાર કરે, કોકને શું લાગશે, અને દુનિયા એવો વિચાર નથી કરતી. ઝીંગુરો, મરકટો, કીડા મકોડા, કીટ પતંગિયાઓ, દુનિયા એવો વિચાર નથી કરતી. એટલે તમારે બહુ આવા વિચાર કરી અને પોતાની સમય શક્તિની ઉર્જા ન વેડફવી. અહીંયા કોઈ કોઈનું નથી, અંતે બધાએ પોતાના વ્યક્તિગત સ્વાર્થ અને હિતોનું જ રક્ષણ કરે છે. એટલે બીજી તમે જોજો કે નેશનલ જિયોગ્રાફી ઉપર કદાચ અથવા તો યુટ્યુબમાં સર્ચ મારજો, આઈ શુડન્ટ બી અલાઈવ કરીને એક પ્રોગ્રામ આવે છે. એમાં અનેક કિસ્સા એવા હોય કે આખું ગ્રુપ ફસાયું હોય, પછી જ્યારે જીવન મરણનો પ્રશ્ન થાય ત્યારે મનુષ્ય પોતાને બચાવે છે, સાથીઓને પણ છોડી દે, મરતા મૂકી દે. અરે એક એન્ડીઝની પર્વતમાળામાં પેલું ફૂટબોલરનું વિમાન ક્રેશ થયું હતું, તો એમાં પણ છેલ્લે મનુષ્ય પોતાનું જ રક્ષણ કરવા પ્રયાસ કરે છે, એના આસપાસના લોકોનો બિલકુલ વિચાર નથી કરતો. પોતાના ખુદના મિત્રોનું માંસ માણસ ખાય છે, નરભક્ષી બને છે છેલ્લે પોતાને બચાવવા. અસુર તમે વેબ સિરીઝ જોઈ હશે હમણાં, તો એમાંય પેલા એક ચેમ્બરમાં જ્યારે પૂરી દેવામાં આવે ને 4માંથી 2 જ લોકો જીવતા રહી શકે, ત્યારે લોકો જે આઈડિયલિસ્ટિક મોટી મોટી વાત કરવાવાળા, મારે તો ઘરે છોકરા છે ને મારે નાના બાળકો, એટલે છેલ્લે આના ઉપર આવે ને આના ઉપર, એટલે અને એમાં કોઈ ખોટું નથી. હું કોઈ ટીકા કરવા માટે આ વિડીયો નથી બનાવતો, અસ્તિત્વની આ જ સચ્ચાઈ છે મિત્રો. જ્યારે આના ઉપર આવે ને એટલે મનુષ્ય પોતાનું જ, એટલે સ્વાર્થી બનવું જોઈએ. અને તમે ન બનો તો અંતે બધા સ્વાર્થી છે. હું અને તમે ગમે તેટલી મોટી મોટી વાતો કરીશું, અંતે બધાય સ્વાર્થી છે. પ્રેમ સંબંધોમાં પણ તમે જોઈ લો, છોકરી જ્યારે રિલેશનશીપમાં હોય ત્યારે ગમે તેટલી મોટી મોટી વાતો કરે, બધી વાતો કરશે, પણ જ્યારે એની સગાઈ થઈ જાય અથવા તો એને જીવનમાં મૂવ ઓન કરવું હોય ત્યારે ઘણી બધી છોકરીઓ, આ બધા દેવદાસ એટલે તો ફરે છે. લાઇટ બંધ કરો ને બલ્બ જે રીતે બંધ થાય ને એ રીતે સાહેબ છોકરાના જીવનમાંથી અલવિદા થઈ જાય.
એટલે છેલ્લે બધાય મિત્રો, પવન ખૂબ જ તેજ છે એટલે લાઉડલી બોલું છું કે તમને સંભળાઈ શકે. એટલે છેલ્લે બધા પોતાના જ સ્વાર્થનું રક્ષણ કરે છે, પોતાના જ સ્વાર્થનું પાલન કરે છે. એટલે સ્વાર્થી બનો, સ્વાર્થી નહીં બનો તો સર્વાઈવ નહીં કરી શકો, ટકી નહીં શકો. એટલે મૂળ કહેવાનો મતલબ કે તમે તમારી પ્રકૃતિ તો નહીં બદલી શકો, પરોપકારી પરગજુ હશે, પણ બહુ આમ લોકોને શું લાગશે, કારણ કે લોકોને કંઈ નથી લાગતું. ભાઈ તમને જ્યારે આ મને 2.5 લાખનો ચૂનો ચોપડ્યો, કોઈને કશું ના લાગ્યું, મને જ લાગ્યું. હાલ પિતાજીની સારવાર કરાવું છું, ઘણા બધા એવા અનુભવો થાય છે જગતના, સંસારના, સમાજના સ્વાર્થના. એ પછી અત્યારે નહીં, અત્યારે ઠીક નથી બોલવું. મને વાળું જેમ મે મહિનાની ઘટના અત્યારે એમ હું એક દિવસ બનાવી છે એ વિડીયો પણ. એટલે વિતક કથા કહેવા નહીં, વિક્ટીમ કાર્ડ ખેલવા માટે નહીં. આપણને તો ખબર જ છે અસ્તિત્વની સચ્ચાઈ શું છે, પણ આપણે ઘણી બધી વખત બહુ બધું પ્રેશર અને લોકોને શું લાગશે અને એવું બધું નથી હોતું. લોકો તમારી સાથે જોડાયેલા હોય, ઓફિસ હોય, ઘર હોય, જાતિ હોય, બિરાદરી હોય, કુટુંબ હોય, ક્યાંય પણ, તો એ જ્યારે આડા દિવસે ન ખબર પડે તમને, બધું ઠીક હોય તમારા જીવનમાં, સુખના સૌ સગા, એક તો દુઃખ આવે, વિપદા આવે, એમની સાથે આર્થિક વ્યવહાર કરવાના થાય, એમની સાથે આર્થિક વ્યવહાર કરવાના થાય, ત્યારે તમને સાચું જે એમના વ્યક્તિત્વનું સ્વરૂપ અથવા તો મનુષ્યની સાચી પ્રકૃતિ શું છે ને, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરવાળી આહાર, નિંદ્રા, ભય, મૈથુનની પ્રકૃતિ જે એ મતલબ મારા કહેવાનો મતલબ એ છે કે હું જ્યારે કહું છું ને કે ભાઈ સંસાર સમાજ જંગલ છે, જીવન યુદ્ધ છે, ત્યારે સમજવું કે જીવન ખરેખર યુદ્ધ જ છે, જીવન યુદ્ધ છે અને સંસાર સમાજ જંગલ જ છે. જંગલમાં જે સ્વાર્થ હોય પોતાને ટકાવવાનો, સિંહ અહિંસાની વાતો કરે તો ન ટકી શકે, ઘોડો ઘાસ સાથે દોસ્તી કરે તો ન ટકી શકે. તો ત્યાં જે અસ્તિત્વનો ખેલ ખેલાય છે ને એ જ વાસ્તવમાં સાચો ખેલ છે અને એ રીતે જ આ સંસારમાં, સમાજમાં, જંગલમાં બધું ચાલતું હોય છે. એટલે મોટી મોટી વાતો લોકો ભલે કરે, એ માત્ર એ બધું જ્યાં સુધી સંજોગો ઠીક હોય. ભાઈ તમે જ્યારે વિપરીત સંજોગોમાં આ 5-10 લોકોનું ગ્રુપ હોય અને ફસાઈ જાઓ ક્યાંક, અમે તો ઘણા બધા ટ્રેકના તોફાનોમાં ફસાયેલા છીએ, ત્યારે મનુષ્યની સાચી એ પછી પોતાનો જ વિચાર પહેલો કરશે, પોતાને બચાવવા, પોતાના કુટુંબનો, અને એ જ સત્ય છે, એમાં કંઈ ટીકા નથી કરતો. અસ્તિત્વની, એક્ઝિસ્ટન્સની, જીવનની આ જ સચ્ચાઈ છે, આ જ રીતે બધું ચાલે છે. એટલે બહુ આમાં ઊંડું ન ઉતરવું અને બહુ ટૂંકમાં આદર્શવાદી ન બનવું, કારણ કે એ મેં ફળ ભોગવ્યું છે 2.5 લાખ રૂપિયા ચૂકવીને, અને દુઃખ પણ આવે, દજાપા આવે, કારણ કે લોકો પછી ખોટું, એટલે અંતે બધાએ પોતાનું રક્ષણ કરે છે અને એ જ અસ્તિત્વની ભ્રમ સત્યાઈ છે અને એ જ સચ્ચાઈ ઉપર આપણે આગળ વધવું.
તો બસ આજે આટલું જ. Love you all, like, share and subscribe. આજથી હવે મિત્રો મોટા મોટા વિડીયો બનાવવાનું શરૂ કરી દઈશ, કેમ કે હવે સમયની અનુકૂળતા રહેશે. અમદાવાદમાં એટલું ધાંધલ ધમાલ હતું અને મારા વિડીયો બનાવવા આખા બધા લોકોને રૂમ બહાર રહેવું પડે જ્યાં સુધી, એટલે હું બહુ નાના વિડીયો બનાવતો હતો. હવે મોટા વિડીયો બનાવવાની અનુકૂળતા છે. વધુ લોકો સુધી વિડીયો શેર કરજો, વોટ્સએપ ગ્રુપમાં નાખજો, હાઈપ બટન દબાવી પોઈન્ટ જરૂર આપો. સોમવારથી તમને મળશે. જે લોકોએ કદાચ 3 વખત અઠવાડિયે તમે હાઈપ કરી શકો, 3 હાઈપ મળે તમને સબસ્ક્રિપ્શન, તો સોમવારે ફરીથી તમને યુટ્યુબ એ આપશે. તો સોમવારે વિડીયોને હાઈપ કરી દેજો. Love you all, like, share and subscribe and hype my videos.